આ પાણીની સમસ્યા છે ગટર યોજનાની. આજે એક બે વર્ષથી આ પ્રોબ્લેમ છે.
કોઈ નિકાલ નહીં થતો?
આ સાફ કરવા આવે છે, પણ એ તો સવારમાં સાફ કરે, સવારમાં તો પાણી નીકળી જ જાય છે.
હમણાં જે મોટું મશીનથી સાફ કરવા માટે આવી ગયું મોટું મશીન?
ના, નથી આવ્યું. નો, મોટું મશીન નથી આવ્યું.
શું થાય છે પાણી નીકળે છે?
પાણી આ ગટર યોજનાનું છે, ગંદકી પાણી છે, મચ્છરનો ત્રાસ અને આવતા જતા બી ત્રાસ જ છે પાણીમાં જવામાં.
શું નામ તમારું?
રતિલાલ.
આવું જોતા જોતા આવ્યા, પણ દર બાર મહિને પાણી છે ને તો ચોમાસામાં તમને તો પાણી ભરાઈ જ જાય છે. હવે કેવા બધા છોકરાઓ બીમાર પડી જાય.
આ આનું પાણી છે આ?
આ બધું ગટરનું.
શું થાય છે પાણી તું આ સમસ્યા?
હવે એમાં શું છે કે સાહેબ, કે પાણી છે ને એટલે પછી મચ્છરા બધા ફેલાઈ જાય, એ બીમારી બધા રોગ ઘરમાં બીમાર પડે.
શું નામ તમારું?
એજાજ.
સાફ કરીને જતા રહે સાહેબ. રોજ જ આવું હોય છે, રોજ જ. અમારા છોકરા રમે કઈ જાય, અમે કઈ રહીને જઈએ આવીએ. અમારા ઘરમાં લગીને બેહાતું નહીં, એટલી ગંધ આવે છે.
હવે આવા નવા પગ
હવે ને આવા પગ લઈને જતું રહેવું પડે.
આનું પાણી છે?
આ બધી ગટર લાઈનનું પાણી છે.
રજૂઆત નહીં કરતા પાલિકા?
રજૂઆત કરે છે તોય એક જ કુડી સાફ કરીને જતા રહે, પછી તો આવે જ ના.
કેટલા દિવસથી આ સમસ્યા?
એ મહિનો દોઢ મહિનો થયો, દોઢ બે મહિના થઈ ગયા.
શું નામ તમારું?
કૈલાસબેન રાજા.
સમસ્યા છે?
સર, અમારે એવું છે, અલીનગરીમાં ગટરો એટલી ઉભરાય છે, સાંજ સવાર સંડાસ નીકળે છે, અમે બધા બીમાર પડી ગયા, શું કરવાનું હવે? એનો કંઈ નિકાલ લાવો.
કેટલા ટાઈમથી આ સમસ્યા?
આજે અઠવાડિયે આવું થાય છે, બે બે મહિના ચાલે છે આવું સાહેબ, પછી શું કરવાનું?
સાફ કરવા પાલિકાવાળા આવતા નથી?
આવે, જોઈને જતા રહેવું છે સાહેબ.
શું નામ તમારું?
મનીષાબેન ભગવાનદાસ કનોજિયા.